ગીતશાસ્ત્ર પ્રકરણ પચીસ, વાચન એકથી બાવીસ. હે યહોવા, મારી જાતને તને સોંપું છું. હું હંમેશા તમારો વિશ્વાસ કરું છું. તો મારી સાથે કોઈ એવી વસ્તુ ન બને કે જેથી મારે શરમાવું પડે. મારા શત્રુઓને મારી ઉપર હસવા દેતા નહીં. જેઓ યહોવામાં વિશ્વાસ રાખે છે તેઓએ કદી કશાથી પણ શરમાવાનું નહીં. પણ વિશ્વાસઘાતીઓની માનહાનિ થશે. તેઓને તેમના વિશ્વાસઘાતથી કોઈ ફાયદો નહીં થાય. હે યહોવા, મને તમારા માર્ગ બતાવો, તમારા રસ્તા વિશે મને શીખવો. મને માર્ગદર્શન અને જ્ઞાન આપો, કારણ તમે જ માત્ર મને તારણ આપનાર દેવ છો. હું આખો દિવસ તમારી રાહ જોઉં હું. હે યહોવા, તમારી કૃપા અને તમારી પ્રેમાળ દયાળુતાને યાદ રાખો, કારણ તે સનાતન છે. મારી જુવાનીના પાપ અને મારા અપરાધનું સ્મરણ ન કરો. હે યહોવા, તમારા શુભ નામને માટે તમારી કૃપા અને અનુકંપા સાથે મને યાદ કરો. યહોવા સારા અને પ્રામાણિક છે, તેથી તેઓ પાપીઓને સાચા માર્ગે દોરે છે અને તેઓ તેમને શું ન્યાયી અને નિષ્પક્ષ છે તે શીખવે છે. તેઓ નમ્ર લોકોને ન્યાયી બનવા માટે દોરે છે અને તેઓ તેમને તેમના માર્ગે જીવવાનું શીખવે છે. જે લોકો તેનો પવિત્ર કરાર અને કાયદાઓનું પાલન કરે છે તેમના તરફ યહોવા દયાળુ અને વિશ્વાસુ છે. હે યહોવા, મારા પાપ તો ઘણા છે, તમારા નામના મહિમા માટે મને ક્ષમા કરો. યહોવાથી ડરે એવા માણસો કયા છે? શ્રેષ્ઠ જીવન જીવવાનો શ્રેષ્ઠ રસ્તો પસંદ કરવાનું તેમને યહોવા શીખવશે. તે માણસ પર યહોવાના આશીર્વાદ રહેશે, તેના સંતાન પૃથ્વીનો વારસો પામશે. જેઓ યહોવાનો ભય અને તેમના માટે માન રાખે તેઓની સાથે તેઓ પોતાના રહસ્યો વહેંચે છે. તેઓ તેઓને તેમનો કરાર શીખવે છે. મારી શક્તિ સહાય માટે સદાય યહોવા તરફ છે, કારણ તે એકલા જ મારા પગ ફાંદામાંથી કાઢશે. હે યહોવા, હવે તમે આવો ને મારા પર દયા કરો. હું નિરાશ્રિત, દુઃખી, નિઃસહાય અને એકલો છું. મારી મુસીબતો અને સમસ્યાઓ દિનપ્રતિદિન વધુ ખરાબ થતા જાય છે.
હે યહોવા, તે બધામાંથી મને મુક્ત કરો. મારા દુઃખ તથા વેદના પર જરા નજર કરો અને કૃપા કરી મારા સર્વ પાપની ક્ષમા કરો. મારા શત્રુઓ ઘણા છે તે જરા જુઓ, તેઓ કેટલી ક્રૂરતાથી મારી ધૃણા કરે છે તે જુઓ. મારું રક્ષણ કરો અને મારો જીવ બચાવો. મારી લાજ જવા દેતા નહીં, કારણ હું તમારો વિશ્વાસ કરું છું. મારા પ્રામાણિકપણું તથા ન્યાયીપણાના તમે રક્ષક બનો, કારણ રક્ષણ માટે હું તમારી આશા રાખું છું. હે યહોવા, હવે તમે ઇસરાયેલને સર્વ સંકટોમાંથી છોડાવો. ગીતશાસ્ત્ર પ્રકરણ પચીસ, વાચન એકથી બાવીસ.